કેમ છો વિદ્યાર્થી મિત્રો? આજની મેથ્સ ટ્રીકમાં આપણે શીખવાના છીએ કોઈ પણ 10 સંખ્યા હોય એમની વચ્ચેની સંખ્યાઓનો સરવાળો આપણે શીખવાના છીએ. હવે જેમ કે અહીંયા આપેલું છે એ સંખ્યા કન્ટિન્યુ હોવી જોઈએ. જેમ કે 62 થી 71 ની સંખ્યા આપેલી છે. બીજું એક આપણે લીધી છે સંખ્યાઓ 91 થી 100 ની. તો ચાર સંખ્યાઓ મેં અલગ અલગ લીધેલી છે અને એની વચ્ચેની જે સંખ્યાઓ છે એનો સરવાળો આપણે શોધવો છે. શું કરવાનું છે? જે પહેલી સંખ્યા આપી છે એમાં પ્લસ 4 ઉમેરવાના છે. ચલો, 62 ને 4 કેટલા થશે? 66, બરોબર? અને પાછળ મૂકી દેવાના છે 5. એટલે તમારી જે સંખ્યા છે 62 થી 71, એમાં વચ્ચેની સંખ્યાઓનો સરવાળો કેટલો થશે? 665. બીજી સંખ્યા લીધી છે 91 થી 100, એ સંખ્યાઓ વચ્ચેનો સરવાળો શોધવાનો છે. આપણે શું કરીશું? ફરીથી પ્લસ 4, 91 થી 4 એટલે સરવાળો કરીએ છીએ, 91 પ્લસ 4 કેટલા થશે? 95. 95 કર્યા પાછળ કેટલા એડ કરી દેવાના છે? ખાલી 5. એટલે 91 થી 100 જે સંખ્યાઓ છે એમનો સરવાળો કેટલો થયો? 955. હજી એક ઉદાહરણ લઈએ છીએ. 113 થી 122 સુધીની જે સંખ્યાઓ છે એની સંખ્યાઓનો સરવાળો શોધવો છે. પહેલા કરીશું પ્લસ 4, કેટલા થાય? 113 ને 4 થશે 117, અને પાછળ કેટલા મૂકી દેવાના છે? 5. એટલે 113 થી 122 સંખ્યાઓ જે છે વચ્ચેનો સરવાળો થયો છે 1175. છેલ્લી સંખ્યા લીધી છે મેં 221 અને 200 થી 30 સંખ્યા જે છે એનો સરવાળો કરવાનો છે. પ્લસ 4 કરું છું તો કેટલા થવાના છે? ડાયરેક્ટ સરવાળો કરું છું 225 અને પાછળ કેટલા એડ કરવાના છે? 5. એટલે 221 થી 230 સંખ્યાઓનો સરવાળો કેટલો થશે? 2255. એટલે 2255 સરવાળો થયો છે. આવી રીતે કોઈ પણ સંખ્યાઓ હોય, સંખ્યાઓ કન્ટિન્યુ હોવી જોઈએ, એ 10 સંખ્યાઓ હોવી જોઈએ, એનો સરવાળો શોધવાનો કે તો તમે આ રીતથી શોધી શકો છો. તમારી રીતે નવી સંખ્યા લો, ટ્રાય કરો આ ટ્રીક કામ કરે છે કે નહીં. વિડીયો ગમ્યો હોય તો લાઈક કરો, શેર કરો. આવી જ ટ્રીક સાથે મળું છું નવા વિડીયોમાં. Thank you.